નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. ભાજપ જિલ્લા પંચાયતના સભ્યને એક નોટિસ ફટકારવામાં આવી, જે નોટિસ કારણદર્શક નોટિસ છે. એની અંદર સ્પષ્ટપણે લખવામાં આવ્યું છે કે વાણી વિલાસ કરવામાં આવે છે અને પાર્ટી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી હોવાના કારણે આપને સસ્પેન્ડ શા માટે ન કરવામાં આવે એનો બે દિવસમાં આપ સંતોષકારક લેખિત જવાબ આપો. આ પ્રમાણેની એક નોટિસ ફટકારવામાં આવી છે. નોટિસ ફટકારવામાં આવી છે પૂર્વ આરોગ્ય સમિતિ ચેરમેન અને વર્તમાન જિલ્લા પંચાયત સભ્ય પ્રકાશભાઈ પટેલને. પ્રકાશભાઈ પટેલને જ્યારે નોટિસ ફટકારવામાં આવી, પ્રકાશભાઈ પટેલે નોટિસ વાંચી અને પ્રકાશભાઈ પટેલે રજૂઆત કરી હતી. એ રજૂઆતના સંદર્ભની અંદર એમને સાઇડટ્રેક કરવામાં આવ્યા છે. પાર્ટી એમને સાઇડટ્રેક કરી રહી છે, પાર્ટી એમને ગણકારતી નથી. ચેરમેન તો દૂરની વાત, કોઈ સમિતિના સભ્ય પણ ન બનાવવામાં આવ્યા એવું એમણે જાહેરમાં જણાવ્યું. એમનો મુખ્ય મુદ્દો એક જ હતો. એમણે રજૂઆત કરી હતી કે જિલ્લા પંચાયતની અંદર જ્યારે ત્રીસમાંથી ત્રેવીસ સભ્યો આદિવાસી હોય તો કોઈ પણ એક આદિવાસી સભ્યને આપ પ્રમુખ બનાવો, એ રીતેની એમણે રજૂઆત કરી હતી. એમણે ત્યાં સુધી કહ્યું હતું કે ભાઈ મને નહીં પણ બીજા કોઈને આદિવાસીને આપ પ્રમુખ બનાવો, અને જે સંદર્ભે એમની ઉપર આ એક્શન લેવામાં આવી હોય તેવું એ લોકો જણાવી રહ્યા છે. કારણ કે જ્યારે સેન્સ લેવામાં આવ્યા ત્યારે પણ એમણે આ જ પ્રશ્ન રજૂ કર્યો હતો. જ્યારે સામાન્ય સભા મળી હતી ત્યારે પણ એમણે આ જ પ્રશ્ન રજૂ કર્યો હતો. અને એમનું તો કહેવું એ છે કે એ જ વસ્તુને ધ્યાનમાં લઈ અને એમને ન તો કોઈ સમિતિના ચેરમેન બનાવવામાં આવ્યા, પણ કોઈ સમિતિમાં પણ સમાવવામાં ન આવ્યા અને સાઇડટ્રેક કરવામાં આવ્યા. એમનું કહેવું એમ છે કે એમણે કોઈ પણ પ્રકારે વાણી વિલાસ કર્યો નથી, એમણે કોઈ પણ પ્રકારે પાર્ટી વિરુદ્ધ કાર્યવાહી કરી પણ નથી. જ્યારે એમને પૂછવામાં આવ્યું કે શું આપ રાજીનામું આપશો, તો સ્પષ્ટપણે એમણે જણાવ્યું કે ભાઈ હું રાજીનામું નહીં આપું, હું પ્રજાનો પ્રતિનિધિ છું, હું કોઈ પણ પ્રકારે રાજીનામું આપવાનો નથી. પછી વાત કરવામાં આવી કે શું આપ પક્ષ પલટો કરી શકો છો, તો એમણે જણાવ્યું કે જો પક્ષ પલટો કરીશ તો આપને એટલે કે મીડિયાને પહેલાં જાણ થશે, આપ ચિંતા ના કરો. વાત એકદમ સ્પષ્ટ છે. હું કાર્યકર છું, હું કાર્યકર હતો અને હું કાર્યકર રહીશ. પાર્ટીએ અવગણ્યો છે, મેં પાર્ટીને અવગણી નથી. હું દરેક પ્રસંગોની અંદર ઉપસ્થિત રહું છું, સૌ મારા મિત્ર છે. અને આ સંદર્ભે એઓ શું જણાવી રહ્યા છે મીડિયા સમક્ષ, ચાલો આપણે પોતે જ સાંભળી લઈએ.
મારું નામ પટેલ પ્રકાશભાઈ બાલુભાઈ.
જી, આ નોટિસ આપવામાં આવી પાર્ટી, શું
હા હા, એ પાર્ટીએ નોટિસ મને સાંજે લગભગ વોટ્સઅપ દ્વારા મને મોકલાવી ને મેં એનો જોયું ને એમણે લખેલું હતું ને જાહેર અખબારની અંદર પણ એ લોકોએ આપ્યું છે કે ભાઈ તમે ગમે ત્યાં વાણી વાણી વિલાસ કરતા ફરો છો, આમ છે તેમ છે. પણ મેં કોઈ ખોટી શબ્દરાજનો ઉપયોગ કર્યો નથી, વાણી વિલાસ મેં ખોટું કર્યું જ નથી એમ. મારી કશી ભૂલ જ નથી.
શું માંગ?
તમારી?
મારી માંગ એ જ હતી કે જિલ્લા પંચાયતના ત્રીસ જેટલા સભ્યોમાંથી ત્રેવીસ જેટલા મારા આદિવાસી સભ્યો હોય તો પ્રમુખ સ્થાન આદિવાસી સભ્યને મારા સિવાય તમે કોઈ બી ન બનાવો, એ મારી રજૂઆત હતી. ને જે પાર્ટીએ મારી રજૂઆત સાંભળી નહીં. મેં ઓબ્ઝર્વર સેન્સ લેવા માટે આવેલા તેમને પણ એ જણાવ્યું હતું.
હમ.
એટલે એમનું પેલું રાખીને પાર્ટીએ મને કોઈ સારી સમિતિનો સભ્ય તરીકે પણ પછી નહીં રાખેલો મને એમ. એટલે પાર્ટીએ, મેં પાર્ટીને સાઇડલાઇન નથી કરી, પાર્ટીએ મને સાઇડલાઇન કર્યો છે. હું
રાજીનામું આપવા માટે કે પક્ષ પલટા માટે કંઈ વિચારણા કરો?
હું રાજીનામું તો આપવાનો નથી, લોકોનો પ્રતિનિધિ રાજીનામું આપવાનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી. પક્ષ પલટા માટે એવું લાગે તો તમને જણાવીશ કે તમને ખબર પડી જશે પત્રકાર મિત્રોને મારા.
તો આ પ્રમાણે આદિવાસી સમાજમાંથી આવતા અને પોતાના પ્રશ્નોને વાચા આપનાર પ્રકાશભાઈ પટેલને પાર્ટીએ હાલ તો નોટિસ ફટકારી છે. પ્રકાશભાઈએ હજુ સુધી જવાબ આપ્યો નથી. જ્યારે આ દર્શાવી રહ્યા છે, જ્યારે અમે આ વર્ણવી રહ્યા છે, ત્યાં સુધી એમણે જવાબ આપ્યો નથી. જવાબ આપશે એવું એમણે જણાવ્યું છે, સો ટકા જવાબ આપશે. પણ મૂળ કહેવાનો ભાવાર્થ છે કે જો તમે હામાં હા નહીં કરો તો કદાચ પાર્ટી તમને ઘરે બેસાડી દે, એ વાત તો આ પ્રકાશભાઈના કિસ્સા પરથી સામે આવી રહી હોય એવું લાગી રહ્યું છે. જોવાનું એ જ રહ્યું, ઇલેક્શન સામે છે, બરાબર, ભાજપનો ગઢ છે નવસારી, પ્રદેશ પ્રમુખ પોતે નવસારીની સીટ પરથી લડી રહ્યા છે. જોઈએ શું થાય છે. બાકી પ્રકાશભાઈ પટેલને હાલ તો નોટિસ ફટકારી દેવામાં આવી છે ને પ્રકાશભાઈ પટેલે જણાવી દીધું છે કે મેં પાર્ટીને સાઇડ ટ્રેક કરી નથી, પણ પાર્ટી મને સાઇડ ટ્રેક કરી રહી છે, એ વાત સો ટકા સાચી છે. આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે A C, L E D T V, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો: ઉમિયા મોબાઈલ, ગણેશ શિશોદરા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.